મોરબીના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી કાંતિ અમૃતિયાનું ઉત્સાહપૂર્વક સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. તેઓ શ્રમ અને રોજગાર વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બન્યા બાદ પ્રથમવાર મોરબી પહોંચ્યા હતા, ત્યારે ભાજપ પરિવાર તથા જુદા જુદા સંગઠનો અને સમાજના આગેવાનો દ્વારા તેમનું ઢોલ નગારા અને આતિશબાજી સાથે સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ કાંતિભાઈ અમૃતિયાને આવકારતા જણાવ્યું કે મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાની દીર્ઘકાલીન સેવા અને અનુભવ સાથે સિરામિક સિટી મોરબીમાં વિવિધ પ્રાંતમાંથી આવતા લોકો માટે રોજગારીની તકો ઊભી કરી છે.
ગુજરાત રાજ્યના મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયા પ્રથમ વખત એમના કાર્યક્ષેત્રમાં પધારી રહ્યા છે, ત્યારે મોરબી શહેર ભાજપ દ્વારા મોરબીના વિવિધ ભાગોમાં અને વિવિધ રસ્તાઓ ઉપર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સર્કિટ હાઉસથી લઈને બાપા સીતારામ ચોક સુધી વિવિધ સમાજ, વિવિધ આગેવાનો, વિવિધ વેપારી એસોસિએશનો, ભાજપના તમામ પાંખના નેતાઓ, જિલ્લા ભાજપ, શહેર ભાજપ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.